ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વડિયા મંદિરથી માલસર બ્રિજને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે, જેના કારણે વાહન ચાલકોની હાલત કફોડી બની છે. આશરે રૂપિયા 233 કરોડના ખર્ચે નર્મદા નદી પર નવા આસા માલસર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તેનું ઈ લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બોડેલીથી ખાતેથી કરવામાં આવ્યું. બ્રિજ ખુલ્લો મુકાયાને પણ ખાસો એવો સમય વીતવા છતાં હજુ પણ ઉમલ્લા તરફથી બ્રિજને જોડતા મુખ્ય માર્ગ પર પૂરતું ધ્યાન જવાબદાર તંત્ર દ્વારા રાખવામાં આવ્યું નથી. હાલમાં આ માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તરફથી ડભોઈ વડોદરા તરફ જવા આવવા પહેલા રાજપીપળાને થઈ પોઈચા નજીકના બ્રિજ પર થઈને જતા માર્ગોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. રાજપારડીથી વાયા રાજપીપળા થઈને ડભોઈ જવા માટે જે અંતર વાહન ચાલકોએ કાપવું પડે તેમાં આસા માલસરના નવા બ્રિજ પર થઈને જતા 15 કિલોમીટર જેટલું અંતર ઓછું થાય છે. માલસર બ્રિજ બનતા ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લાના પંથકના વાહન ચાલકો માટે ડભોઈ વડોદરા તરફ જવાનો એક ટૂંકો માર્ગ ઉપલબ્ધ બનતા લોકોમાં ખુશી ફેલાઈ હતી. પરંતુ ઉમલ્લા પાણેથા વચ્ચેના વીડિયાથી માલસર બ્રિજ સુધીનો માર્ગ હાલ બિસ્માર હાલતમાં હોય લોકોને મળેલી આ મહત્વની સુવિધા હાલ તો જાણે દુવિધા બની ગઈ હોય એમ લાગી રહ્યું છે. વડિયા મંદિરથી બ્રિજને જોડતો માર્ગ વાહન ચાલકોની કમર તોડી રહ્યો છે, પરંતુ માર્ગ અને મકાન વિભાગમાં દ્વારા માર્ગનું સમારકામ કરવામાં આવતું નથી. આ વિસ્તારમાં ધારાસભ્ય અને સાંસદ સભ્ય પણ આ બાબતે કંઈ બોલવા તૈયાર નથી, જેથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ માર્ગ પર પડેલ ખાડાઓ અવરજવર કરતા વાહન ચાલકોની કમર તોડી રહ્યા છે અને મુશ્કેલીરૂપ બની રહ્યા છે. Bureau report, Janadesh news, Bharuch.